નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના વાત્સલ્યધામ ખાતે પ્લાન્ટ અ સ્માઇલ રેલીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સુનિતા મેકર સ્પેસ દ્વારા કેમ્પેનનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરતમાં વાત્સલ્યધામ પ્લાન્ટ અ સ્માઇલ કેમ્પેનનો શુભારંભ કરવામાં આવ્યો છે. 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી રેલી ચાલશે. પ્લાન્ટ અ સ્માઇલ રેલી 100 શૈક્ષણિક સંસ્થાઓમાં થઈ લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ પહોંચશે અને વિદ્યાપીઠના બાળકોને પ્લાન્ટ અ સ્માઇલનો સંદેશ આપશે. સુનિતાઝ મેકર સ્પેસ દ્વારા એ આયોજન કરવામાં આવ્યું છે. આ મશાલ રેલી દરમિયાન વાત્સલ્યધામના બાળકો એક સંસ્થા પર જશે. સુનિતા મેકર સ્પેસના ફાઉન્ડર કિંજલબેન ગજેરાના માર્ગદર્શન હેઠળ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Abhi crime News, Surat.
મારું નામ બેરા પ્રદ્યુમન, હું વાત્સલ્યધામમાંથી આવું છું. આજે અમે સવારે 7 વાગ્યે પ્લાન્ટ અ સ્માઇલ એમ એક કેમ્પ કર્યું હતું. એમાં અમે સવારે 7 વાગે શરૂઆત કરી હતી. અમે 10 સ્કૂલ ફર્યો હતો. એમાં અમે સૌથી પહેલાં તો અમે વાત્સલ્યધામમાંથી શરૂ કરી અને છેલ્લે અમે ઉત્તરાયણ સુધી પહોંચ્યા હતા. અમે જે પણ સ્કૂલમાં ગયા હતા એ સ્કૂલમાં ખૂબ જ અમે મજા આવી હતી. અમે જ્યારે જે પણ સ્કૂલમાં ગયા તે સ્કૂલે અમને ખૂબ જ પ્રેમપૂર્વક અને ખુશીપૂર્વક આવકાર્યો હતો અને અમે ગયા હતા. અમે જ્યારે એ સ્કૂલમાં ગયા હતા ત્યારે અમને ખૂબ જ મજા આવી અને ત્યાંથી અમને ઘણું બધું શીખવાનું મળ્યું હતું. અમે તે સ્કૂલમાં સેવ the environment એમ એક ધ્યેય લઈને ગયા હતા અને એ પર્યાવરણ બચાવો એમ કહી આવ્યા હતા. ત્યાં અમે ત્યાં છોડવા પણ વાવ્યા હતા અને તેમને શીખ પણ આપી હતી. અમને ખૂબ જ મજા આવી. અમે છેલ્લે ગજેરા ઉત્તરાયણ સુધી પહોંચ્યા હતા. અમે 10 સ્કૂલ ફરી, અમને ખૂબ જ મજા આવી.